નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ધોરાજીથી ઉપલેટા જતા કારને અકસ્માત નડતા ચાર લોકોના મોત અને બે વ્યક્તિને ઈજા થઈ. રાજકોટ જિલ્લામાં વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. ધોરાજીના સુપેડી ગામ પાસે કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ઝાડ સાથે ટકરાઈ હતી અને કારમાં સવાર છ લોકોમાંથી ચાર લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે બે લોકો ઈજાગ્રસ્ત થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની જાણ થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને વધુ તપાસ હાથ ધરી છે. ધોરાજીથી ઉપલેટા કાર લઈને જઈ રહેલા છ લોકોને સુપેડી ગામ પાસે અકસ્માત નડ્યો હતો. આ લોકો વિડીયોગ્રાફી માટે જઈ રહ્યા હતા. દરમિયાન કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર રોડની સાઈડમાં આવેલા ઝાડ સાથે અથડાઈ હતી અને ત્યારબાદ પલટી ખાઈ ગઈ હતી. આ અકસ્માતમાં ચાર લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે બે લોકોને ઈજા પહોંચતા જૂનાગઢ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અકસ્માતના પગલે આસપાસમાંથી સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને પોલીસને જાણ કરી હતી. અકસ્માતની જાણ થતાં પોલીસ અને નેશનલ હાઈવેની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં મૃતકોની ઓળખ થવા પામી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ છ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.